નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત જોબ્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ગવર્મેન્ટ હોસ્પિટલ જામનગરની અંદર વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે છે Official Advertisement of National Health Mission અંતર્ગત જે રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે તે. આપ ઓનલાઈન એપ્લાય આજ તારીખ સત્યાવીસથી ઓનલાઈન એપ્લાય કરી શકો છો, તારીખ બે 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 હજાર પચીસ સુધી આરોગ્ય સાથી પોર્ટલ પર કરવાની રહેશે અને જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. સૌપ્રથમ વાત કરીએ તો સ્ટાફ નર્સની રિક્રુટમેન્ટ છે. સ્ટાફ નર્સની અંદર જગ્યાઓ છે આઠ, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવા જઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર general nursing, B S c nursing, G N C registration ફરજિયાત ફરજિયાત અને વીસ હજાર પગાર આપને આપવામાં આવશે. ત્યારબાદ ઓપ્ટોમેટ્રિક્સ છે, એક જગ્યા છે. માન્ય પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બેચલર અથવા માસ્ટર ઇન ઓપ્ટોમેટ્રિક્સનો કોર્સ કરેલો હોવો જોઈએ, સોળ હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદ ડેન્ટલ ટેકનિશિયન છે, જેની એક જગ્યા છે. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એક અથવા બે વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને આપને વીસ હજાર સેલરી આપવામાં આવશે. અન્ય સૂચનાઓની વાત કરવામાં આવે તો માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનો રહેશે, ટપાલથી રૂબરૂથી મોકલવાનો રહેશે નહીં. ઈમેલ આઈડી આપને ફરજિયાત આપવાનો રહેશે, જેના પર ઘણી વખત આના મેઇલ આવતા હોય છે. સુવાચ્યને દેખાય એ રીતે ડોક્યુમેન્ટની ફોટો કોપી સોફ્ટવેરમાં અપલોડ કરવાના રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી નહીં કરી શકે. તમામ જગ્યાઓ માટે જે વયમર્યાદા છે એ ચાલીસ સુધીની રહેશે. તો ઓનલાઈન એપ્લાય કરવાનું ભૂલતા નહીં, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આવી જ ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.